એ હે ડોશીમાં, તમે અહીં નરકમાં મેરા છો ને તમે તે દી ફોનમાં રોતા તા, તો આ રોવે છે દાદા. અમાર દાદાને તમે શું કર્યું તી કેમ રોવે છે હે ડોશીમાં? તાર દાદાને મેં ઠમઠો નાખ્યો, મારી મારીને ધોકાવી નાખ્યો. મને પરાણે અહીં નરકમાં લાવ્યો ને અહીંયા ગમે ગોગડી, અહીંયા કાંઈ મજા નથી આવતી મને, અહીંયા થોડું ગમે.
ડોશીને લઈ જા ગોગડી બટા, ડોશીને લઈ જા, નકર મને અહીંયા હખે નહીં જીવવા દે નરકમાં.
તે દાદા તમને કોણે હમ દીધા તા? ડોશીને હું કામ લાવ્યા ને મારે આઈ ઠેઠ ધક્કો છો અને હું નરકમાં આવવા તૈયાર થઈને તો આ બધાય તૈયાર છે. આ બધાયને આઈ ઉપાડો હતો આવવાનો. હાલો અમારે નરકમાં હું ઝોંગો મોર છો, સુડેલ, આ બીજા બધા અજાણ્યા, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબની બાયડી બધા તૈયાર છે. તો વિચાર તો કરો અમે અહીંયા કેમ પોગ્યા છે, એવી માઈન માઈન પોગ્યા, ભૂખાન તરસ્યા, કઈ ખાવાનું મળશે કે નહીં દાદા?
ગોગડી બેન, તમે દાદાના મોઢે મારી વાતો ન કરતા હો, મારી આબરૂ ન કાઢતા.
હવે સાઈન મનીનો બેહને આબરૂનો દીકરો થાતો તારે સે આબરૂ, વાંદરીનો મોર છો અહીંયા આવવા.
ગોગડી બેન, અહીંયા તો બહુ સારું છે, મને તો આવું બહુ ગમે, મારે એમ થાય છે અહીં રોકાઈ જવું ભાભા હારે.
હા તે રોકાઈ જાવ ડોક્ટર સાહેબ. ગોગડી હવે ભૂખે લાગી છે, ડોશીને કે આ નરકમાં આપણે એને લેવા આવ્યા છે ને તો કેવો ખાવાનો કંઈક બંદોબસ્ત કરે. અહીં કાંઈ ખાવાનું ગોગડી બટા નહીં મળે, શીબરીને કહી દે ખા મારા કાળજા ખાવા જ કે એને.
ડોશીને લઈ જાવ હાલો.
તો મહણિયા હું કામ મને અહીંયા લાવ્યો? મેં તને ના પાડી હતી કે મારે નરકમાં નથી મરવું, તે પાપ કર્યા છે તું ભોગે, પરાણે મને અહીંયા લઈને આવ્યો. ઓલા યમરાજાએ ને એણે બધાએ કીધું કે ડોશીમાં તમે એવા કરમ નથી કર્યા, તમારે નરકમાં નહીં રહેવાનું. મેં કીધું ભાભો મને લાવ્યો ટહડી, તો એણે બિચાર કીધું કે વયા જાઓ તમે હગાવાલાને તેડાવીને વાસ્તે ગાસ્તે ઉપડો ઈ કે. ડોશીમાં તમારી બેનું તો અહીંયા જ લાગે નરકમાં હાંગલી ની બધું. હા એ બધી મોક્ષ લઈ લીધા પછી નરકમાં જગ્યા મળી તો અહીંયા મર્યું છે બધું, પણ મારે અહીં નથી રહેવાનું, મને ત્યાં જ મજા આવે ગોગડી. ડોશીમાં અહીંયા ટાવર તો આવતો નથી. ગોગડી બટા ટાવર નહીં આવે, પણ થોડુંક આઘા આવી ને તો ત્યાં ઓલો વાઈફાઈ મૂકેલો છે, ત્યાં ટાવર પકડાય છે, પણ અહીંયા નહીં પકડાય બટા. ઓહો અહીંયા તમારે વાઈફાઈ હોતન મૂકેલું છે, તો તો અહીંયા હું નહીં હોય ડોશીમાં? હા અહીંયા વાઈફાઈ ને બધું છે ગોગડી, ટીવી છે, ફ્રીજ છે, બધી વસ્તુ છે. થોડા ખારા કર્મ કર્યા હોય ને તો ફ્રીજમાં ટાઢું પાણી પીવા મળે, ટીવી જોવા ટીવી જોવા મળે, એકાદું પિક્ચર દેખાડે, પછી એમ તો સારું ખાવા દે. પણ થોડા ખારા કર્મ હોય ને તો બહુ બધાયના આમ તાર દાદાના જ બહુ ખરાબ કર્મ છે, એને જ ભાભાને કાંઈ દેતા જ નથી, એટલે આમાં એવું હોય બટા. ઈ તો બધું ઠીક ગોગડી બટા, પણ આ તારા બાપને હું એ બધાને લાવવાની તાર જરૂર હતી? ઝીણકીને લાવી, શીબરી, ગોગડો, ટીપલી, આ ડોક્ટરની બાયડી, પછી ઝોંગાની બાયડી, ડોક્ટર, આ બીજા બે નંગ નમૂના છે, આ બધાયને હું તાર બાપને ઢહડીને લાવી? ઈ તો કે મને ભૂતડી.
મારે તો કોઈને નહોતા લાવવા, બધા હારે છે આ ડોશીમાં.
સુડેલ, હવે મેં નિર્ણય લઈ લીધો છે હો, હું તો હવે આઈને રહેવાનું છું ને તારે આઈને રહેવાનું. નર્ક જેવી મજા નહીં હો, જલસા છે અહીંયા. એમ તો મારા કર્મે કરમી હારા છે. ગોગડી બેને કીધું ને ફ્રીજમાં ટાઢું પાણી પીવા મળશે ને દારૂ બારૂ બધું અહીં મને મળી રહેશે, એટલે હવે આપણે બેને અહીંયા રહેવાનું છે.
હમણાં બે લાફા નાખીશ ને તો લાફા ભેગી લાળ નીકળી જશે બારી. અહીંયા નર્કમાં આપણે બેન રોકાઈ હું ત્યાં છોકરાને ભૂખ ભેગી ના કરવા, છોકરાને કોણ તમારો બાપ ખાવા દેશે? મારી પરજાને જે મોટી કરવાની છે, મારા છોકરાને જ મારે પરણાવવાના છે.
એ તોય પૌણી જાહે, અહીંયા મજા આવે એવું જલસા છે. સુડેલ, આપણે બે અહીં જીવશું, મજા આવશે ને તને હોતાનું દારૂ પાશ.
ઘરે જઈને વારો છે, બળીએ ને બળીએ મારું જોવો તમે.
તું મને માન ને તો હું તને જીવતી માની નાખું, દાટી દઉં આઈને નર્કમાં નર્કમાં.
ગોગડી તો જનાવરાની બશારાને અહીંયા લઈને આવી સોના ઝોંગો ને સુડેલ તો બાંધે છે, તો આવા બધા ભવાડા ઘરે ન કરાય. આ નર્ક છે એને કે કે તમારા બાપનો બગીચો નથી, એને કે મૂંગીના મરો એમ કે બટા. ડોશીમાં કોઈ મૂંગીના ન મરે હો, અને મારું કઈ માને નહીં. જો આપણા પાડોશી છે બધા એવા છે, ઈ બધાને આવવું તો હું લઈને આવી છું. એ ભલે બાંધતા બાંધવા ગયો ને, ને ક્યાં તમારે નર્ક તમારા બાપનું છે ડોશીમાં. ગોગડી તે મને પેલા કીધું હોત ને કાંઈ જમવા બમવાનું કાંઈ નહીં મળે તો હું આવત જ નહીં, કાં હું ઘરેથી કાંઈક નાસ્તો લેતી આવત. એલી અમારે ખાવું હું કાંઈક બંદોબસ્ત કરી ખાવાનો તારો બાપ. ગોગડી બટાઈ બાજુમાં કેન્ટીન છે, ત્યાં ખાવાનું તો મળે, પણ જો થોડાક કર્મ હારા હોય ને તો હારી ડીશ મળે અને ખરાબ કર્મ હોય ને તો ખરાબ ડીશ મળે. એટલે ઈ રીતે ખાવાનું મળે. જાઓ બધા અહીંયા ખાતા હો, જાઓ તમારા કર્મ ચેક કરતા હો કે તમે કેટલા પાપ કર્યા ને કેટલા પુણ્ય કર્યા ને કેન્ટીનમાં જાઓ તો અહીંયા બધા યમદૂત હશે, યમરાજા ની બધા.
મારા કર્મ તો બહુ સારા છે, કેમ કે હું તો ડોક્ટર છું, મેં બહુ બધું સારું કામ કર્યું છે એટલે મને સારી ડીશ મળશે.
ગોગડી, આપણે બધા ભોળા જ છે ને, બધાયના કર્મ હારા જ છે, એટલે બધાયને હારી ડીશ મળશે. હાલો આપણે કેન્ટીનમાં પેલા ખાઈ આવી. હાલ બેટા હાલ.
ડોશીમાં ઈ તો બધું ઠીક, પણ હું હું મળશે ખાવાનું ઈ તો કયો. ગોગડી ડોશીને પૂછને હું હું ખાવાનું મળશે. ભૂતડીને કહી દે ગોગડી ઘણું બધું ખાવાનું મળશે, ખાવાની કોઈ તાણ જ નહીં. પીઝા, બર્ગર, સેન્ડવિચ, પછી ઓલું શું કહેવાય દાલ બાટી, દાળ ભાત, શાક રોટલી, પછી મસાલા છાશ, સાદી છાશ, મંચુરિયન, બધું ખાવાનું મળે જે ખાવું હોય ને, પણ કર્મ પ્રમાણે ખાવાનું આપશે તમને. ભૂતડી ડોશીમાં એમ કહેશે ખાવાનું તો બધુંય મળે, તમામ, કાંઈ બાકી નહીં, બધું ખાવાનું મળે, પણ કર્મ પર પ્રમાણે આપણને ખાવાનું આપે એમ કહેશે. ગોગડી બેન, આ નર્કમાં થોડુંક અજીબ નથી લાગતું કે આવું ક્યાંય નર્ક હોય? ખાવાનું મળે, કેન્ટીન છે, બગીચા છે, સ્વિમિંગ પુલ છે, બધું છે અહીંયા તો. ઝીણકુડી તો મૂંગીની મહિને ખબર ન હોય કે આ કળિયુગનું નર્ક છે, અત્યારે કળિયુગ હાલે છે. તો હવે બધું આ ફોન થતા બધું આવું થઈ ગયું છે, પેલા આવું નહોતું, પણ હવે નર્કમાં સુધારો થઈ ગયો છે, અપડેટ થઈ ગયું દીકા.
ગોગડી બેન હાલો, હવે ભૂખ લાગી છે, ખાઈ એવી હાલો.
હા હાલો, હમણાં બધા ખાઈ એવી, પણ નર્કમાં કોને કોને રોકાવાનું છે ઈ મને બધા કહી ગયો તો પછી અમે અમારી રીતે ખાઈ પીને નીકળી જાય.
હું તો રોકાવાનો જ છું ગોગડી બેન, અહીંયા તો જલસો છે, મારે નથી આવવું અહીંયા.
હમણાં ગોગડી શું કહેતી હતી ખબર છે ને, ડોશીએ ભાભાને ધોઈ નાખ્યો એમ માર નથી ખાવા ને મોર થાજો. આ નર્કમાં હું તમારા બાપની ડાયટી છે.
નહીં સુડેલ, મારે તારા હાથનું માન નથી ખાવું. હાલ હું વયો આવીશ, પણ મને દારૂ પીવા દઈશ ને?
નહીં, દારૂ બારૂ કાંઈ નહીં પીવા દો. ઘરે જઈને બધો વહીવટ કરવાનો છે. શાંતિ રાખો, અહીંયા કાંઈ મરતા નહીં, બોલતા નહીં.
તો સુડેલ, હું જાઉં છું, તમે બધા આવજો. હું નર્કમાં જાઉં ને મારું ચેકઅપ કરાવું, મારા કર્મ કેવા છે, તો મને સારું સારું ખાવાનું મળે. તમે બધા આવજો, બરોબર?
ગોગડી, માર ઘરવાળો તો વયો ગઈ કે હું મારું ચેકઅપ કરાવું, મારે કેવા કર્મ છે તો ખાવાની તૈયારી કે પછી કરવી ને ખાઈ લેવી ને તો હું જાઉં છું હો, તમે બધા આવજો.
જોવો તો ગોગડા આયા તે બોલો ખાવું ખાવું ને ખાવું જ તે મને દાંત આવે છે. હાચી વાત છે ગોગડી તારી. ગોગડી ડોશીને પૂછી લે, ભાભાને ફોહલાવીને લઈ લે તો બે માણાને હપીને રે ને ભૂત બંગલે. કે ડોશીને કે ભાભાને સમજાવે. નો માને મારા ગોગડા, મારા જીવ ઈ નો માને. ડોશીને છે ને ભાભાને રાખવો જ નથી ને બે બાધી બાધીને પાળિયા થાહે, ઉભાય નથી ભળતું બેયને. તો ગોગડી તું તો એમ કહેતી હતી ને કે બેયને બહુ પ્રેમ છે એમ. એ બે નોખા પડી ગયા ને મરી ગયા ને એકા બીજા એટલે પ્રેમ વધ્યો હશે. બાકી પેલાનું બધું યાદ આવે ને બહુ બાતતા હતા બે, બેયને કાંઈ ભળતું નથી. ગોગડા ઠીક હવે એ નો માને ડોશી મારું તોય હું તમે કયો છો ને તો ડોશીને પૂછ લઉં રહ્યો.
યમરાજાનો ઓર્ડર આવી ગયો છે ને એને કીધું છે કે આ બધા આવ્યા છે પૃથ્વી લોકમાંથી, તો તમારે બધાને ખાવાનું બાકી હોય તો બધા ગળસવા મરો. અને યમરાજાએ કીધું છે બધાને બોલાવતો હોય તો હું બોલાવવા આવ્યો છું અને તમારા કર્મ પ્રમાણે તમને ખાવાનું મળશે, તો બધા મરો. હાલો, તમારી વાટ જોવે છે. ઝોંગા એનું ચેકઅપ કરાવ્યું, ઝોંગાને સારી ડીશ મળી છે, ઝોંગાના કર્મ બહુ સારા છે.
હાલો હાલો હટ ખાઈ આવી.
ગોગડી માસી હું જાઉં છું હો, ઝોંગાના જો કર્મ હારા છે, મારાય હારા દેશે. હાલો હાલો ખાઈ લેવી.
ગોગડી બેન, હાલો હાલો ખાવા.
હા જાઓ ગોગડી બટા, ડોશીને લઈ જાઓ ને બધા ખાઈ આવો ને. હવે ડોશીને અહીં નો આવવા દેતી હો મારી દીકરી.
તને લઈ જવાનો પૃથ્વી લોકમાં મહણિયા, તને અહીં નથી રહેવા દેવાનો જોતું. પછી ત્યાં તને રોજ ઠમઠોરવાનો, રોજ મારવાનો જોતું. હવે કોઈ દી મને અહીંયા લાઈવ નહીં ને બે તીથા મને નકરો રોવરાવસ મારે, નકરો બાઈટ બાઈટ કરસ તું ભાભા.
નહીં હો ડોશી, માન ન થાવું, તું જા એકલી મર.
નો આવે એમ નો હાલે ને કઈ તારા બાપનો બગીચો નથી. હું યમરાજાને કહી દઉં કે ભાભાનમાં લઈ જાવો એટલે ઈ ભા ઈ ના જ નહીં પાડે મને યમરાજા.
હાલો, હું ખાવા જાઉં છું. હાલો ગોગડી બેન, જીનકી બેન, ગોગડા ભાઈ બધા હાલો.
ગોગડી હાલ હાલ હટ ખાઈ આવી. જો ઝોંગાના કર્મ હારા છે ને હારી ડીશ મળી, હાલ આપણે હારા દેશ, હાલ હાલ.
ગોગડી બટા હાલ, પછી ખાવાનું ખૂટી જશે, હાલો ખાઈ આવી. ગોગડી આવજો હો બટા, હું ભૂતળિયાર જાઉં છું.
એ હા શીબરી માસી મરો જાવ, અમે બધા આવી છીએ.
એ હા, અમે અહીંયા વાટે બેસશું હો, અમે ચેકઅપ કરાવી લેવી ને કેવા કર્મ છે એમ.
હા હજી બધાયનું ચેકઅપ કરશે ને તો વાર લાગશે, અમે બધા હમણાં આવી છીએ. જાઓ તમે તમારું ચેકઅપ કરાવીને તમારી ડીશ લેતા થાવ ત્યાં અમે હમણાં આવી હો.
ગોગડી પછી ભલે ને આપણે લાઈનમાં ઊભું રહેવું પડે, હાલો આપણે હવે જાવી. આ બધા વૈયા ગયા ને અહીંયા મને જ બીક લાગે છે.
હા તે વાંધો નહીં, હાલો ગોગડા ડોશમાં દાદા હાલો બધા હાંગલી માસી બાંગલી માસી અને ડોક્ટરના ઘરના હાલો બેન તમે હાલો હાલો. ગોગડા મારા વાલા સબસ્ક્રાઈબર આરે તો થોડીક વાત કરી લઉં કે નર્કનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને મારી ભાભી છે ઉરમ ભાભી, એ સરસ મજાના વિડીયો બનાવે છે અને એના વિડીયોની લિંક હું કમેન્ટ બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાં જઈને એનો વિડીયો જોઈ શકો છો.